કોંગ્રેસના એચએસ આહિરના સમર્થનમાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી સત્તા પક્ષ પર કર્યા ગંભીર આક્ષેપો આજે ભુજ ખાતે એક પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસના એચએસ આહિર દ્વારા મહિલા પોલીસ આઈબીના કર્મચારી સાથે ખુરશી ખેંચી લઈ તેઓને પાડી દઈ અપમાનિત કરી ઘેરવર્તાવ કરવામાં આવતા સમગ્ર મામલો ઉચ્ચ કક્ષાએ પહોંચતા તાત્કાલિક બોર્ડર તેમજ આઈજીની સૂચનાથી કાયદેસર ફરજમાં અને ભારતીય ન્યાય સહિત મુજબ એટ્રોસિટી ફરિયાદ દાખલ કરવામાં આવતા હવે આ મુદ્દે પોતાનું પ્રત્યુત્તર આપી પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં સત્તાપક્ષ સામે અનેક ગંભીર સવાલો કરવામાં આવ્યા હતા તેમજ એટ્રોસિટી કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે તેવા આક્ષેપો કર્યા હતા ગુનો કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે

ખુરશી ખસેડવાના પગલે આઈબી જે મહિલા કર્મચારી નું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એટલો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે અત્યાચાર અન્યની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ કોમ્પ્રોમાઈઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જીગ્નેશ નવાણી મિત્ર એમને એવું કહેવા માંગુ કે હે આઠ ચોપડી પાંચ ગૃહમંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય કહી રહ્યા છે દીકરીઓ કોગ્નિજન્સતુંબ તમે ધરપકડ કરીને બતાવો હું માંગ કરું છું ચિરાગ કોરોડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી એ માણસની ધરપકડ પણ કરી કાઢી આજ કચ્છમાં મેં સવારી પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એક દબાણ કરી અને કલેક્ટરો મળ્યા ત્યાંથી મને નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જેલ કોઈ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓને નામ રેકોર્ડ ઉપર લખ્યા છે કરાવો ને લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરાવો ને એટલો સુધી એટલે કલમ ત્રણેક મુજબ ગુણો દાખલ આમાં ગુણો દાખલ નથી કરવો કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે દારૂ જુગારના અંદર કચ્છના દરેક અંદર એક જિલ્લાના દરેક અંદર એક પોલીસ સ્ટેશનના જુનિસ્ટિક્ષણમાં ચાલે છે હર સંઘિત તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય કચ્છમાં તમામ ઇલિગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય રાજકોટની જે દીકરીઓ નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસીટી ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાના નથી અને આ મુદ્દે ડિફેન્સમાં આવવાના નથી હર સાહેબ ને આમાં કેમ રસ પડ્યો

પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસ સંત્રનો દુરુપયોગ કરી ગાધી પ્રગટ અહીસારે એટ્રોસિટી એક્ટ હેઠળ ખોટો દાખલ કરાવેલો છે દરેકે દરેક તાલુકામાં દરેક દરેક પોલીસ સ્ટેશનના જુરિસ્ટિક્શનમાં બેફામ દારૂ નાડા જુગાર નાડા અને ડ્રગ્સ વેચાય છે કચ્છના દરેકે દરેક તાલુકામાં ઇલિગલ માઇનિંગ ચાલે છે કચ્છ પોલીસમાં પાણી હોય ને તાટા તો બધું બંધ કરાવે હું કચ્છ પોલીસને સેલ્યુટ કરી સાબુ કરીને બતાવે તો હર સૌભીને કહું છું ફરી એકવાર કે તમારામાં તાટા થયો તમારામાં પાણી હોય તો રાજકોટ જે દીકરીઓ બળાત્કાર ની ફરિયાદ કરી એનો કોંગ્રેસ જશો ધરપકડ તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે છ જેટલી બળાત્કારની ની ઘટનાઓ એમની પાસે વિગત છે તો વિગત મેળવો છ બળાત્કારની ફરિયાદ દાખલ કરો અને તમામ આરોપી ધરપકડ કરાવો પોલીસ ની કોઈ પોલીસ ની કોઈ નૈતિકતા નૈતિકતા નથી આ મુદ્દે દાખલ કરવાની પેલો તો ફરી મારો સવાલ પૂછું છું મારી પ્રેસ કોન્ફરન્સમાં ગુપ્તચર વિભાગના માણસ તો કોને આમંત્રણ આપ્યું કચ્છ જિલ્લા કોંગ્રેસ આમંત્રણ નથી આપ્યું મે આમંત્રણ નથી આપ્યું બાપાની પેઢી થાય કાઈ દેસી આવતો વોટ ઇઝ ધીસ બ્લડી નોનસેન્સ સર સમગ્ર મામલે જ્યારે આઈડી ના અધિકારી આવ્યા ત્યારે તમને સ્થાનિક અરે તમે જાણો છો કે આ પત્રકાર મિત્રો તમે જાણો છો એ સૂચના પણ આપી હતી કે પત્રકાર મિત્રો સિવાય ખુરશીમાં કોઈ બેસે નહીં મારી ટીમના રાષ્ટ્રીય દલિત અધિકારના સંગઠનના માણસો અને કોંગ્રેસ પક્ષના માણસો પણ રૂમ છોડી દો એવી ત્રણ વખતની સૂચના આપે પછી પણ સામાન્ય મહિલા પોલીસકર્મી તો હાજર થયા

આગડે સર જોર જોરે પેક ટક્કર થઈ સંગ્રશમનો નારા રડીશું આસામ પોલીસની ફરિયાદ કરી હતી 30000 કિલોમીટર દૂર લઈ ગયા હતા પ્લેસ છે બે ખોટી છે આયુષી હેન્ડીક્રાફ્ટ એક્સક્લુઝિવ શોરૂમ મેન્યુફેક્ચરિંગ શોરૂમ હોલસેલ ભાવે રિટેલ હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઈટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે અમારે ત્યાંથી ગાર્મેન્ટ બેગ ફૂટવેર જ્વેલરી બેડશીટ સાડી શોપીસ હોલસેલ ભાવે રિટેલમાં મળશે ગિફ્ટ આર્ટિકલ્સ અવનવા પ્રકારની શોપીસ ગિફ્ટ આઇટમો એક વખત ખરીદી કરવા આવો માંડવી આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઇવે રોડ વીઆરટીઆઈની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન સંગાર ફાર્મ એન્ડ નર્સરી અમારે ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ મારા મોબાઈલ નંબર નોંધી લેશો નારાયણભાઈ એસ સંગાર નાઇન એટ ટુ ફાઇવ ફોર વન એટ નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ ફાઇવ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ રામજીભાઈ આર સંગાર નાઇન વન ઝીરો સિક્સ વન ડબલ ફોર થ્રી એટ ફોર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર ફાઇવ ઝીરો ફાઇવ વન ફાઇવ